ભાઈ, આજે શું મજા આવી છે મનાલીમાં ભાઈ! બરફ પડતો તો આજે તો, જોજો તમે, બહુ મજા આવશે. અને અમારા જે ફની ફની મુમેન્ટ પણ થયા હતા એ પણ મજા આવશે જોવાની તમને, જોજો. આપણે આમાં વોઇસ નથી પણ મળી જશે તમને વોઇસ આગળ.
So hello guys, good morning. તો આજે ભાઈ અમે જાગી ગયા હવાર હવારમાં. કેટલા વાગે રે? હા, સાડા છ. હવા અહીંથી નીકળીશું આપણે મનાલી માટે. લગભગ અહીંથી બસો કિલોમીટર ને બસો કિલોમીટર દૂર છે. બધા રેડી થઈને બેઠા છે, ખાલી એક જ મેમ્બર આપણે રેડી થવામાં બાકી છે, જે તમને ખબર જ છે કે કોણ નહીં દેખાતું. આમાં કમેન્ટમાં બતાવી દેજો કે કયો મેમ્બર દેખાતો નહીં આપણે. Yes, coming soon.
એટલે કોથળીને આ તો
કા હોય યાર? કા હોય યાર?
આ કોથળી સાબુ મેળવા રાખી પડી મેલો.
તે આપણે બહાર તો હા, એ જો જો જે મેમ્બર આપણે મિસિંગ મેમ્બર હતો ને મેમ્બર આવી ગયો.
જલ્દી આવી જાઓ.
તને એવું લાગે તું જલ્દી આવે? ક્યારે તું અંદર બેઠો હતો?
ટાઈમ આવી જોઈને બેસવાનું.
છ વાગે ગયો તો ચાલીસ મિનિટ થઈ. ચલો તો આગળ મળીએ. હવે ગાડીમાં બધો સામાન હજુ અંદર નાખવાનો છે. અથલ પથ્થલ થઈને પડી રહ્યો છે, બધું રૂમાલ પડી રહ્યા છે, બધું પડી રહ્યું છે. હવે અહીંથી જઈએ, ગાડીમાં બધું મૂકવાનું, પછી નીકળીએ શાંતિથી. ચલો, જય માતાજી, આગળ મળીએ, બાય.
ફરમાવો લે કઈ.
તું બોલે રાખ.
હું બોલું રાકેશભાઈ, અનુભવ ઠંડીનો
બરાબર છે,
બરાબર છે?
બધાને આમ લાગતું રહે કે ઠંડી કેવી છે.
લબુ જબુ થાય ને
ગાડીમાં જ બેસી રહે તોય તે હાથ ઠંડા લાગે.
હમ તમારો અનુભવ
કઈ નહીં, ગુડ મોર્નિંગ. બહુ ઠંડી લાગે.
બસ તારે લે કઈ કેજે હે ને.
Good night.
એટલે ઊંઘવાની વાત છે, કરે ઠંડી કેવી લાગે છે જોઈને ખબર પડી જાય એવી નહીં.
ગુસ્સા કાઢી કાઢે.
તો આ છે ભાઈ જો મનાલી જવાથી પહેલો જ જે વ્યૂ આવે ને, પહેલો પહાડનો વ્યૂ એ છે. તો આપણે કન્ટિન્યુ ગાડી ચલાવવાની છે, પણ આગળ એક હોટલ આવે છે, અમે મેં ગૂગલમાં જોયું તો આપણે ચા નાસ્તો કરીને અને પછી આગળ નીકળશું. આલુ પરોઠા, ચા બા નાસ્તો કરીએ થોડા. અને શરદી થઈ ગઈ છે ભાઈ.
ખોલો બાયણો. એની ભેંસ કી આંખ. હા, આ છે આમ વિડીયો વિડીયો ફેન બનાવતા હોય પહાડના આ બાજુ લે. હમ
ભાણા બાણા તો ફોન કરે છે.
પાણા એટલે ખાસો ટાઈમ છે ને, એ તો હું રહ્યો હશે પાણો.
ટીચવાલે
ચલો ભાઈ, તો આપણે અહીંયા ચા નાસ્તો કરી લીધો. આલુના પરાઠા હતા અને મસ્ત મીઠી ગરમા ગરમ ચા. અને હવે અહીંથી નીકળશું અમે. પેલા ચેવા મેરી ગોલ્ડ બિસ્કીટ લઈને થોડા અંગાત લઈ લઈએ, કોઈ રસ્તામાં ખાશું. અને ભાઈ બસ હવે શાંતિથી નીકળશું. આપણી ગાડી પડી છે મજબૂત. લેડો તો હવે નીકળીએ.
ભાઈ, અમે તો મનાલી પહોંચી ગયા, હવે તમે ક્યારે નીકળશો? હવે હું મજા લઈ લો થોડી. શું મોજ છે, પવન એટલો મજબૂત આવે છે, ઠંડો ઠંડો, મોઢામાં ધુમાડા નીકળે લ્યા.
આમ જો હુડિયું જાય તે તા દેખાય.
તો પડે અમારે અમારે એક જ પાડવાના. શું કરીએ, એટલે સફરનો મજા લઈ રહ્યા તું.
વहाँ સફર થઈ રહ્યું છે ને.
હવે ઠંડી થોડી ઓછી લાગે છે એટલે. અને હુઈ ગયો?
અહીંયા એક ભાઈ ઊંઘી ગયા છે, તરલભાઈ.
કોણ હુઈ ગયું તને? આવું ના હોય, ઊંઘમાં સ્માઈલ ના હોય કોઈ દિવસ, ઊંઘમાં સ્માઈલ આવે યાર. હા, અર્જુન બોલ્યા, પકડ લિયા પકડ લિયા પકડ લિયા.
मुस्कान तो देख, मुस्कान देखो जैसे लिया है अभी मुंह में. કઈ રિએક્શન આપે ના આવેલા ચમ
બહુ થઈ ગઈ વીસ હજાર રૂપિયા તારી લાગે, તારી વીસ હજાર રૂપિયા બહુ ના થઈ.
કાંકરી નહીં, બહુ પાવડર નહીં. પછી આ ઢેકલો નીચે મારું પહોંચતો જ નહીં લે. પાણી તો કેટલું નીચે છે, નજીક બતાવી દે. આ પાણી કેટલું નજીક છે ને, પણ આ પથ્થર છે ને નીચે પોકતો જ નહીં. જો હું મારું ટ્રાય કરું, પથ્થર દેખાય છે ને
જોઈએ આમ તો ખાલી.
ગાયબ થઈ ગયું. જોયું જોયું જોયું, દેખાયો પથ્થર. અને એવું લાગે કે અંદર છે, પણ શીખવાડે કેટલું આમ નીચું હશે.
પેલા ખટારો લે.
એ ચાલે ભાઈ,
હમ
ચલો બે જાઓ, મનાલી બહુ આવું નહીં. બે તો બે જાઓ ફટાફટ.
મોસા પડી ગયા ને ઢટ્ટા ભાગી ગયા. અમરને કહેતા હતા પણ પોતે એના વિચારો કહેતા પહેલા પોતાની પરિસ્થિતિ આવી આવશે. સાચું ખોટું?
ખોટો.
ખોટું ચમ?
ખોટું. સાચું. તું ખાતો નહીં એટલે. જો હવે ચમ કેમેરો ફરા કરે.
એટલે તમે ખાવા નહીં દેતા. એટલે આને કહું રાકેશ કે બોલતો તો રાકેશ
શું કે બોલ.
બોલતો તો ને સાચું ખોટું?
તું ખાતો નહીં.
સાચું ને? શક નહીં?
સર.
શું શક નહીં નજારો?
લાગે.
હજુ આગળ ઘણી જગ્યાએ કામ ચાલુ છે.
એટલે હવે આપણે પબજીના બંદા આપણે ઉપર દેખાઈ રહ્યા જો. હવે લેન્ડિંગ થવાના સલાહ કહી રહ્યા. લૂંટ બૂટ લેશે. આપણે તો ગાડી વધી લીધી. જઈને આપણે પિક્ચર શું બીજું શું કિલ બિલ મળે એક બે.
બ્લોગ ચાલુ હે, બ્લોગ.
નહીં લીધું બતાવ મારામાં.
એટલે પણ તું લે તો હું હરખું બતાવું ને. લે હવે જો ઉપર જો ઉપર રાખ.
દસ માંથી.
બહુ મોડા લેન્ડિંગ નહીં થયા.
હમ
એમ ફકો લઈને જઈએ ફકો.
લાગે ઉપર ને ઉપર ખોલ નાખ્યું પ્યારે શું નહીં.
હમ આ ગયા મનાલી.
હમ ભી હે પીછે.
એટલે પકો રહી જતો ભાઈ, પકો રહી જાય તો પરથી કાંઈ તો
વન્સ મોર.
સેલ્ફી પાડ લઈએ. ઉભા રહો બે મિનિટ.
મમ્મી અરે આ શું આવી જોઈ લે, પોપટો ડ્રોપ પડ્યો આ આગળ.
શેમનું હોય?
ડ્રોપ પડ્યો જો ફુસિયા.
જો ભાઈ, કેવો વ્યૂ છે અહીંથી ખાલી જો આ મનાલીનો વ્યૂ જો ને ખેર ના રહેશે યાર. હું સાચું કહું છું, એકવાર નીકળી જાવ. જો અહીંથી બરફ બરફવાળો પહાડ દેખાય છે મજબૂત. ખાલી વ્યૂ જો છે, મસ્ત પહાડ પહાડ છે, પણ થોડી ઠંડી લાગે છે પણ મજા આવે છે એમ.
શરદી થઈ ગઈ બીજું શું જોઈએ.
જો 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 ખાલી દેખાય બરફ. હવે આટલો દૂરથી આટલો મસ્ત બરફ દેખાય છે તો આપણે જોડે જશું તો કેટલી મજા આવશે. ઘેર ના બે રહેશો, આવી જાઓ ફટાફટ મનાલી. નીકળો નીકળો ફટાફટ. જો અહીં છેટ અહીં જવાનું છે આપણે, પેલું ઉપર દેખાય ને એટલે. જો ખાલી વ્યૂ, તાપય મસ્ત કાઢ્યો છે મજબૂત.
ક્રોસ થયો
ભાઈ આ ટનલ પછી હે ને બરફના પહાડ એકદમ આપણા ક્લોઝ જોડે દેખાશે.
બાપા.
યાર આ જોતો ખરો.
બાપ ઠરી તો. हेलो गाइस, कोहरा ही कोहरा, पीछे देखो, आजू बाजू देखो, सब तरफ देखो, कोहरा ही कोहरा। बेबी जी बर्फ નો ગચ્ચો.
આવતા આવતા નહીં ગમું. ભાઈ પહોંચ ગए अपन મનાલી બરફ કે પહાડો में. ભાઈ જો આપણે પહોંચી જાય છે બરફના પહાડ હે. આજે હું ઊભો છું ને, જો પાછળ બરફનો પહાડ જ છે, જો આખો દેખાય છે મજબૂત.
બરાબર.
બધા ઠરીને ઠીકરું થઈ જાય છે ભાઈ. આપણને તો બહુ ઠંડી લાગી. જો પકાની હાલત જો ખાલી તમે.
જેકેટ પહેરે માઈક આંગલા, આ મરદ તો સાદર ઉઠ.
લાવો નહીં ને એટલે કેવા જેકેટ નહીં લાવો. આ જેકેટ વગર છે જો. આ કેવા જેકેટ પહેરીને ફરે જો. સવેરો કા મેરે રાકેશ
સૂરજ લાગે
ભાઈ હજુ મોજા હાથના બાકી છે પહેરવાના, હાથના મોજા પણ બાકી રહી જાય તો બહુ બહુ ઠંડી છે.
તો બ્લોગ ના બને.
હું તો કહું નીકળો બહાર નીકળો, આવી મોજ લ્યો ખાલી.
અત્યાર સુધી કે ના પાડતા હતા કે આવતી નહીં.
જો આવી મોજ લ્યો. આવું બરફનો પહાડ જોયો.
આ સીન તો બતાયા,
જો અડધો આ બાજુ તાપ છે, આ બાજુ ઉપર જો આજે આ આ બહુ ધોળ ધોળ દેખાય છે ને, આ બધું બહુ ધોળું. આ ઉપર તાપ છે અને નીચે છાંયો છે, એટલે આ બાજુ લગભગ તો બધું બરફ ઓગળી જ ગયો અને આ બાજુ આપણે બરફ બાકી છે. એટલે હજુ આપણે જવાનું છે સિસુ. સિસુ જઈને આપણે રૂમ રાખીશું અને પછી સવારમાં ભાઈ નીકળશું. હવે તો બહુ ઠંડી લાગે છે,
ત્યાં નીકળી જશે બધાનું શું શું.
સુસુ નીકળી જાય એવું છે સિરિયસલી. જો અને આ જો કેટલું મસ્ત ટેમ્પલ છે, હું તમને બતાવું. ઠંડી ઠંડીની આ શું કેવો વ્યૂ આવે છે જો, હેસકો છે પાછી જોરદાર. ના જો બે પવન ચેવો આવો ખબર, સીધે બહુ ખતરનાક પવન આવે છે બાકી.
ઠંડુ બરફ જેવું લોખંડ.
તો કા પડતો નહીં બાપા તું.
મજા આવી ગઈ મજા. ધીમે ધીમે ખાવા આવે રિસ્કી મામલો.
પવન તો બહુ મજબૂત આવે છે. જો પાછળનો વ્યૂ બતાવો રે.
લે પાણી ના નહીં નાખો.
તારી બરફ.
સીધો તા ક્યાં નદી
ભાઈ, અમારા હાથ બધા કકડાઈ ગયા. હું મોજા પહેરે નહીં, હાથ ધરું જશે મતે મતે. બહુ ઠંડી લાગે છે, બહુ હદ પાર વગરની, બહુ ખતરનાક. હવે જઈએ અમે શિશુ બાજુ યાર. આપણી ગાડી ભાઈ.
એટલે મરદ પોતાને સેકન્ડ ના પહેરે.
હવે અહીંથી જઈએ આપણે શિશુ સાઈડ, જેમ કે અહીંયા આટલી ઠંડી છે તો બાપા બરફના પહાડમાં જેટલી હશે. જ્યાં તાપ હોય ને તાપ, એવી જગ્યાએ આપણે ભાઈ જઈએ તો મજા આવશે. આ સાયામાં ઊભા રહેશે ને તો ઠરીને ઠીકરું થઈ જશે. ચલો તો આપણે મળીએ હવે આગળ ભાઈ. બાય બાય, મળીએ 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 મળીએ. બહુ ઠંડી લાગે.
હાલો.
ચાલો.
તું એક કરું છું એમ ના.
ભાઈ, આપણે આવી ગયા મનાલીમાં બરફમાં, પણ હા ને પ્યાન આપણે ઉપર જવા નહીં દેતા, પાસ કરાવવો પડે. પાસ કરાવીએ પછી આપણને કાલે જવા દેશે. એટલે આપણે
એનું
આ બરફ આટલો મળ્યો છે એટલે એની મોજ કરીએ છીએ અમે.
એટલે
આટલી તો મોજ લઈ લઈએ કે બરફ અમને મળી ગયો છે. કામ મારી હું નાખું બીજો, હું બતાવું
ઉપર નાખ, ઉપર ઉડાડ, ઉપર ઉડાડ.
આ બતાય આમ લાવ. જો કેવો બરફ છે, મને કેવો બરફ છે.
શકે નહીં બોલા, શકે નહીં. આ બાજુ બતાય.
ભાઈ, બહુ ઠંડી પડી છે એટલે આપણે રૂમ રાખી લીધો છે. ઉપર આવી ગયા અમે. શાયદ આપણે
કોશન ટન ટન વાળા.
શિખર કંઈક નામ હતું, કોસ્કો બોસ્કો એવું કંઈક, પણ હવે માઇનસ આઠ ઉપર ડિગ્રી આવે ભાઈ તાપમાન છે, એટલે ઠંડીના કોકડું. ત્યાં જો હીટર લીધું છે અમે રૂમમાં. આના સ્પેશિયલ ત્રણસો રૂપિયા અમે અલગથી આલ્યા હીટરના, સ્પેશિયલ ત્રણસો રૂપિયા અને પંદરસો રૂપિયા રૂમ રાખ્યો.
ફોન લે પેલું.
ગાડી લે.
એક મિનિટ, આપણા રૂમના માણા આવી ગયા. અચ્છા ચલો, તો ભાઈ આવો રૂમ રાખ્યો છે અમે, ફર્સ્ટ ક્લાસ રૂમ બતાવું તમને. જો, અને આ બધા ઠરીને ઠીક આમ પકાન હાલત જો, ખાલી તમે પકાન જો. એને કંઈક કયો પકાના કે પકા વડાપાવ ખાવો છે પકાના.
વડાપાવ, વડાપાવ.
જો આવો બેડ મળ્યો છે ભાઈ, અત્યારે તો જેવો હોય એવો ચાલશે.
તીખો તીખો.
આપણે શું કરીએ? જો હવે આપણો બ્લોગ ભાઈ અહીંયા પતાવીએ. Bye bye, tata, good night. હવે આપણે કાલ સવારમાં જો ઉપર જવાની પરમિશન અમને મળી જાય તો આપણે સવારમાં ઉપર જવાનું જવાનું તો ખરું જ તે, ભલે પરમિટ ના મળે ને તો પણ જવાનું જવાનું. એટલે જો બરફમાં ભેટ્યું તો મારવાની મારવાની મારવાની. એટલે કાલનો બ્લોગ આવશે બરફમાં ભેટ્યું મારતો. અત્યાર માટે bye, tata, good night.
Good night.